મોડી રાત્રે તમે એકલા ગલીમાંથી પસાર થઈ રહ્યા છો અને અચાનક કૂતરો ભસવા લાગે છે. હૃદય ધબકાય છે, થોડી ગભરાટ થાય છે અને તરત જ મગજમાં એક પ્રશ્ન ઊભો થાય છે, શું એ વ્યક્તિ ખરાબ છે? શું કૂતરાઓ ખરેખર ખરાબ આત્મા ઓળખી શકે છે? ઘણા વડીલો કહેતા હોય કે કૂતરા ખોટા ઈરાદાવાળા લોકો સામે તરત જ ભસે છે, પરંતુ શું આ ખરેખર સાચું છે? શું કૂતરાઓ પાસે કોઈ દૈવી શક્તિ છે કે આની પાછળ કોઈ વિજ્ઞાન છે? જ્યારે આપણે સમજીએ કે કૂતરાઓ દુનિયામાં સૌથી સંવેદનશીલ જીવ છે, ત્યારે બધું થોડું સમજાય છે. તેઓ કોઈના ચરિત્રને સીધા ઓળખી શકતા નથી, પરંતુ તેમની સાંભળવાની, જોવાની અને ઘ્રાણ લેવાની ક્ષમતા માનવને છે એ કરતાં કેટલી અલગ છે. કૂતરા એવા અલ્ટ્રાસોનિક અવાજ સાંભળી શકે છે જે માણસ કાન માટે અદૃશ્ય હોય છે, અને રાત્રિના સમયે હવા, પાંદડા કે પથ્થર હલવા જેવી સામાન્ય વસ્તુઓ પણ તેઓ જોખમ માનીને તરત સતર્ક બની જાય છે. જેને લોકો ખરાબ આત્મા કે ખોટો ઈરાદો કહી દે છે, તે કૂતરાના દ્રષ્ટિકોણમાં એક અજાણ્યું સિગ્નલ છે જેને તેઓ તરત પકડે છે. કૂતરાઓ બોડી લેંગ્વેજના માસ્ટર છે. જો કોઈ વ્યક્તિ અંદરથી ડરેલો હોય, ચિંતિત હોય કે ખોટા વિચાર રાખે, તો તેના શરીરમાં ખાસ કેમિકલ્સ છૂટે છે. કૂતરાઓ આ ગંધને તરત ઓળખી શકે છે. જો કોઈ વ્યક્તિની ચાલ અજીબ હોય, હાથ પગ વધારે હલાવે અથવા આંખમાંથી શંકા દેખાય, તો કૂતરો તરત જ સતર્ક થઈ જાય છે. આની પાછળ કોઈ જાદુ નથી, આ કુદરતી ઇન્દ્રિયોની અસર છે. ભૂતકાળમાં જો કોઈ વ્યક્તિ કૂતરાને હેરાન કરી ચૂક્યો હોય, તો કૂતરો તેની ગંધ યાદ રાખે છે. આવી વ્યક્તિને જોતા જ કૂતરો અસુરક્ષિત થઈ જાય છે અને ક્યારેક આક્રમક પણ બની શકે છે. સાથે જ સામાન્ય સોસાયટીમાં રહેતા કૂતરાઓ પણ અજાણ્યા લોકો સામે ભસે છે, તેમના માલિકને અથવા અન્ય કૂતરાઓને એલર્ટ કરવા માટે. કૂતરા વ્યક્તિના હાવભાવ અને આસપાસની ગંધ પરથી નક્કી કરે છે કે ખતરનાક છે કે નહીં. ક્યારેક તેઓ પરફ્યુમ, સિગારેટ કે આલ્કોહોલ જેવી તીવ્ર ગંધને જોખમી માનવીને ભસે છે. તેથી જો તમે શાંત અને આત્મવિશ્વાસથી ચાલો, તો કદાચ કૂતરો તમારી સામે ભસવાનું ટાળશે. આ કૂતરાઓનું વર્તન આપણને શીખવે છે કે આપણું શરીર અને મન ક્યારેય છુપાવી શકાતું નથી.
તમારી અંદરની ઉર્જા, ચિંતા કે આત્મવિશ્વાસ બધું કૂતરાઓ તરત પકડી શકે છે. આ એ જ વિજ્ઞાન છે જે લોકોને લાગે છે કે કૂતરા ખરાબ આત્મા જોઈ શકે છે. તો મિત્રો, જ્યારે તમે મોડી રાત્રે ગલીમાંથી પસાર થાઓ, શાંત અને આત્મવિશ્વાસથી ચાલો. જાણો કે કૂતરાઓ તમારે પર ભસે છે તે તમારી અંદરની ભાષા અને ગંધ પર આધારિત છે, તમારા કર્મ પર નહીં. તેઓ કોઈ જાદુ નથી, પરંતુ કુદરતી સંવેદનશીલતા અને ઇન્દ્રિયોની શક્તિ ધરાવે છે. જો તમને આ કથા રસપ્રદ લાગી તો લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવા જ અનોખા જ્ઞાન માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારું શાંતિ અને સુરક્ષિત રહેવું મહત્વપૂર્ણ છે અને હવે તમે જાણો છો કે કૂતરાઓ ક્યાંથી અને કેમ ભસે છે.